અમદાવાદમાં દિલ્લી દરવાજા પર માથાકૂટ મામલે 6 સકંજામાં છે. 29મી તારીખે ગૌરક્ષકના ટોળાએ હોબાળો કર્યો હતો. એક ગાડીમાં પશુ મળી આવતા જ ટોળાએ હંગામો કર્યો હતો. પોલીસ તપાસમાં બે ગાડીમાંથી પશુ મળી આવ્યા હતા. માધુપુરા પોલીસે 14 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધી હતી. ઢોર લઈ જનાર પાસે સર્ટિફિકેટ હતા, પોલીસ તરફથી આ વાત છે. ત્યાર પછી જે મામલો બીચક્યો હતો અને હવે પોલીસે 14 લોકો સામે ફરિયાદ પણ નોંધી છે. આ એક મોટી ખબર, દિલ્લી દરવાજા પર માથાકૂટ મામલે 6 સકંજામાં છે. 29મી તારીખે ગૌરક્ષકોના ટોળાએ જે હુમલો કર્યો હતો, એમાં હુમલામાં 14 લોકો સામે નામજોગ ફરિયાદ પણ નોંધાઈ હતી.
એ વાહનના ડ્રાઈવર ત્યારે જતા રહ્યા હતા, ભાગી ગયા હતા ડરીને. ત્યારબાદ વાહનોના ડ્રાઈવરોને અને માલિકોને તપાસ કરી, તેમને શોધી તેમના નિવેદનો લેતા તથા પોલીસ દ્વારા પણ પોતાની સ્વતંત્ર તપાસ કરાતા એવું જાણવા મળ્યું હતું કે અમુક આરોપીઓએ આ ત્રણ વાહનોનો ચાંદખેડા વિસ્તારથી લઈ અને દિલ્લી દરવાજા ત્રણ રસ્તા સુધી પીછો કર્યો હતો અને ત્યારબાદ એમને ઊભા રાખવાની કોશિશ કરી હતી, ગેરકાયદેસર અવરોધ ઊભો કર્યો હતો અને ઊભા ના રહેતા ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. અને ત્યારબાદ જ્યારે આ ભાગવા જતા હતા ત્યારે તેમની પાસેથી મોબાઈલને વસ્તુઓ લૂંટી લીધી હતી. જેથી પોલીસ સ્ટેશન દ્વારા, માધુપુરા પોલીસ સ્ટેશન દ્વારા આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને કુલ 14 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાંથી 6 આરોપીઓને અટક કરવામાં આવ્યા છે.